ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ચાર ચાર મારે દીકરા જન્મ્યા, ઘડપણમાં મારું કોઈ નથી. ખૂબ જ સરસ સમજવા જેવું ભજન. ચાર ચાર મારે દીકરા જન્મ્યા.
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 દીકરી જન્મી એક, ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરી જન્મી એક, ઘડપણમાં મારું કોઈ નથી.
પેલો દીકરો વકીલ થયો.
પેલો દીકરો વકીલ થયો.
બીજો થયો છે પોલીસ, ઘડપણમાં મારું કોઈ નથી.
બીજો થયો છે પોલીસ, ઘડપણમાં મારું કોઈ નથી.
એ ત્રીજો દીકરો મારો ડોક્ટર થયો.
ત્રીજો દીકરો મારો ડોક્ટર થયો.
ચોથો થયો ખેડૂત, ઘડપણમાં મારું કોઈ નથી.
ચોથો થયો ખેડૂત, ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરી તો મારી સાસરે ગઈ.
દીકરી તો મારે સાસરે ગઈ.
મને ચડ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને ચડ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
પહેલો ફોન દીકરા વકીલને કર્યો.
પહેલો ફોન દીકરા વકીલને કર્યો.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
માવડી હું તો કેમ કરી આવું?
માવડી હું તો કેમ કરી આવું?
ફાઇલોની લાગી લાઈન, ઘડપણમાં મારું કોઈ નથી.
ફાઇલોની લાગી લાઈન, ઘડપણમાં મારું કોઈ નથી.
બીજો ફોન દીકરા પોલીસને કર્યો.
બીજો ફોન દીકરા પોલીસને કર્યો.
મને આવ્યો રે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
માવડી હું તો કેમ કરી આવું...
માવડી હું તો કેમ કરી આવું?
ચોરોએ મચાવી દોડ, ઘડપણમાં મારું કોઈ નથી.
ચોરે મચાવી દોડ, ઘડપણમાં મારું કોઈ નથી.
ત્રીજો ફોન દીકરા ડોક્ટરને કર્યો...
ત્રીજો ફોન દીકરા ડોક્ટરને કર્યો.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
માવડી હું તો કેમ કરી આવું...
માવડી હું તો કેમ કરી આવું?
દર્દીઓની લાગી રે લાઈન, ઘડપણમાં મારું કોઈ નથી.
દર્દીઓની લાગી લાઈન, ઘડપણમાં મારું કોઈ નથી.
ચોથો ફોન દીકરા ખેડૂતને કર્યો...
ચોથો ફોન દીકરા ખેડૂતને કર્યો.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
માવડી હું તો કેમ કરી આવું...
માવડી હું તો કેમ કરી આવું?
ખેતરમાં પાકી રહ્યો પાક, ઘડપણમાં મારું કોઈ નથી.
ખેતરમાં પાકી રહ્યો પાક, ઘડપણમાં મારું કોઈ નથી.
પાંચમો ફોન મારી દીકરીને કર્યો...
પાંચમો ફોન મારી દીકરીને કર્યો.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ, ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરી તો મારી દોડીને આવી,
દીકરી તો મારી દોડીને આવી.
આસુડાના વરસ્યા છે નીર, ઘડપણમાં મારું કોઈ નથી.
આસુડાના વરસ્યા છે નીર, ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરી તો મારી ઘડપણનો સહારો,
દીકરી તો મારી ઘડપણનો સહારો.
દીકરીએ કરી મારી સેવા, ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરીએ કરી મારી સેવા, ઘડપણમાં મારું કોઈ નથી.
ચાર ચાર મારે દીકરા જન્મ્યા.
ચાર ચાર મારે દીકરા જન્મ્યા.
દીકરી જન્મી એ ઘડપણમાં મારું કોઈ નથી.
દીકરી જન્મી એ ઘડપણમાં મારું કોઈ નથી.
ચાર ચાર મારે દીકરા જન્મ્યા.
દીકરી જન્મી એ ઘડપણમાં મારું કોઈ નથી. દીકરી જન્મી એ ઘડપણમાં મારું કોઈ નથી. ઘડપણમાં મારું કોઈ નથી.
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.